ભગવાન એટલા માટે જે સમયે, જે ક્ષણે યાદ રાખવાનું, જે જીવાઈ ગયું ને જે જીવીએ છીએ એ જ સાચું છે. આવતીકાલની કોઈને ખબર નથી. એટલે અર્જુનને યુધિષ્ઠિરે કીધું તો શું કરશું? કીધું હવે છોકરાઓ મોટા થઈ ગયા છે, પરીક્ષિત રાજ કરે, રાજ સંભાળે એટલો સમર્થ બની ગયો છે, તો શું કરવાનું? આપણું રાજ આપણે એને આપી દો અને આપણે હિમાલયમાં જઈને હાડ ગાળી નાખવું જોઈએ. પાંચ પાંડવો અને છઠ્ઠી દ્રૌપદી પરીક્ષિતને રાજ આપી અને છ એ છ જતા હતા અને દસ બાર ગાઉ ચાલ્યા. આકાશમાંથી એક સ્ત્રી ઉતરી, પાંચ પાંડવોને ઊભા રાખ્યા અને પૂછ્યું, કોણ છો? હવે યુધિષ્ઠિરને ઝટકો લાગ્યો. આપણને મનમાં એવું હોય ને કે આપણને આખી દુનિયા ઓળખતી હોય એમ, પણ પછી આપણને કોઈક ન ઓળખતું હોય એટલે આમ ઝટકો લાગે, લે મન નથી ઓળખતા, તે એવું થયું. અને આપણને થાય એવું થોડું, પાંડવોને એવું થયું. યુધિષ્ઠિર કે મન નથી ઓળખતી, બોલી કે નથી ઓળખતી નથી ઓળખતી, કેને કોણ છો તું? તો યુધિષ્ઠિરે વળી ઓળખાણ આપી. દ્વારિકાધીશને તો ઓળખો છે કે હા, એને તો ઓળખ્યું કે એને ફાઈન છોકરો છો. અચ્છા હશે. બોલી પાછું પાછું યુધિષ્ઠિરને મજામાં ન આવી કે હા બરોબર ઓળખી નથી લાગતી. એટલે યુધિષ્ઠિરે કીધું પાંડવોનું નામ સાંભળ્યું? એટલે બોલી કે હા સાંભળ્યું તો છે કે પાંચ પાંડવોમાં મોટો ઈ હું, ઓળખો છો ને મને? બોલી સ્ત્રી કે હા ઓળખું. હા હા ભાઈ હમણાં ભાઈ ભાઈ બાંધ્યા બહુ, ઈ કે એકબીજાને કાપી નાખ્યા, મારી નાખ્યા, કંઈક જમીન હાટું ઝઘડા કર્યા, ઈવડે ઈ જ ને તમે કે. યુધિષ્ઠિર કે હા ભાઈ હા ઈવડે ઈ જ. અચ્છા સારું સારું, કઈ બાજુ જાઉં છું? યુધિષ્ઠિર કહે છે હિમાલયમાં જવું છે. કેમ? શરીર ગાળવા માટે, હાડ ગાળ નાખવું છે. અચ્છા તો હિમાલયમાં જાવ છો તો ત્યાં કઈ રૂમ બૂમ રાખ્યો છે? આશ્રમ આશ્રમ તમારો છે? યુધિષ્ઠિર કે ના ના એવું કઈ છે નહીં. તો કીધું એકાદું કામ કર્યું હોત તો શું? કીધું બે પાંચ વીઘા જમીન હારે લઈ લીધી હોત તો ત્યાં રૂમ બનાવવા થાત, આશ્રમ બાંધવા થાત, કઈ કરવા થાત. તે યુધિષ્ઠિર કહે એ થોડું હારે આવે. પછી ઓલી હસતા હસતા કીધું કે ઈ નો આવે ઈ આજ ખબર પડી, પહેલેથી ખબર હતી? યુધિષ્ઠિર કે ખબર તો પહેલેથી હતી. પછી કીધું કે પહેલેથી ખબર હતી તો પછી શા માટે ભાઈને મારી નાખ્યો, શા માટે કાકાને મારી નાખ્યો, શા માટે આ કજિયો કલા કંકાસ સાથે તો કશું આવો નહીં, તો પહેલેથી ખબર હતી તો આ ઝઘડો શા માટે કર્યો? પછી પેલી સ્ત્રીએ કીધું, પેલીએ કીધું કે યુધિષ્ઠિર તમે મને ઓળખો છો? યુધિષ્ઠિર કહે ના. અને ત્યારે પેલી સ્ત્રીના રૂપમાં રહેલી પૃથ્વીએ કીધું, ધરતીએ કીધું કે યુધિષ્ઠિર હું ધરતી છું, હું પૃથ્વી છું, અને સાંભળ યુધિષ્ઠિર, આજ સુધી હું કોઈ દિવસ કોઈની થઈ નથી અને ભવિષ્યમાં ક્યારેય કોઈની થવા નથી. તારી જેવા તો કેટલાય એવા અને કેટલાય જતા રહ્યા. યુધિષ્ઠિર પાંચ પાંડવો, છઠ્ઠી દ્રૌપદી હિમાલયમાં હાડ ગાળવા ગયા છે. આ બાજુ સમય વ્યતીત થયો.
પોતાનું રાજ્ય કરવામાં એકદમ સાવધાન પરીક્ષિત સુંદર મજાનું રાજ સંભાળે છે. અને રાજ સંભાળતા પરીક્ષિતને એક દિવસ હાથમાં ગાંડીવ લઈ, ધનુષ્ય લઈને શિકાર કરવા માટે ગયા. રસ્તામાં એક ગાય રડે છે, એક બળદ રડે છે. ગાય એ ભક્તિનું સ્વરૂપ છે, પૃથ્વીનું સ્વરૂપ છે અને બળદ એ ધર્મનું સ્વરૂપ છે. ત્રણ પગ ભાંગી ગયા છે, એક પગ ઉપર ધર્મ ઊભો છે. શિવાલયમાં જાઓ તો પોઠિયાને જોયો છે ને બધાએ? હા પાડો ને, વાંધો નહીં, ન જોયો હોય તો તો જોજો, પોઠિયાને ત્રણ પગ વળી ગયેલા છે, એક પગ બહાર છે. પોઠિયો એ ધર્મ છે. ધર્મને ચાર ચરણ છે: સત્ય, તપ, પવિત્રતા ને દાન. સતયુગ પૂર્ણ થયો એટલે ધર્મ ત્રણ પગ માથે ઊભો હતો, સત્યનો પગ હતો એ જતો રહ્યો છે. ત્રેતા પૂર્ણ થયો ત્યારે તપનો પગ ભાંગી ગયો એટલે બે પગ માથે દ્વાપરમાં ઊભો હતો. દ્વાપર ગયો, પવિત્રતા જતી રહી એટલે ધર્મના ત્રણ પગ જતા રહ્યા. આજે કળયુગની અંદર ધર્મનો એક જ પગ છે અને એ પગનું નામ છે દાન. એટલે આ યુગમાં જેટલું દાન થાય એટલું પેલા દિવસે દિવસે વધવાનું છે ભગવાન. યાદ રાખજો, ઘણા લોકો એમ કે હવે બધાને બહુ બધા મોટા સમયે, એ તો વધવાનું કળયુગનું લક્ષણ છે ભગવાન. નહીં હોય ને તો તમને દેવાનું મન થશે. આવડી મોટી કથાઓ, આવા સમૈયા, આવા આશ્રમો, આવા ગાડીઓવાળા બાપુ જોયા હતા કોઈ દી ક્યાંય તમે? ગોદડું લઈને આટા મારતા હતા. હા, ક્યાંય જોયા હતા આવા સામર્થ્યવાન સંતો? સમર્થ સંતો હોવા છતાં પગમાં પહેરવા માટે સાંકળી નહોતી. અને આજે જુઓ તમે, બે વરહ હરખું હાલવું જોઈએ, બે જ વરહ એટલે આમ જો ગાડી વળે નહીં એટલી લાંબી આવે. કારણ કે ધર્મ અત્યારે દંભનો ધર્મ થઈ ગયો. ધાર્મિકતાને ઓળખવા માટે માણસોને અંતઃચક્ષુ નથી, બાહ્ય ચક્ષુ છે. બહારથી દેખાય એને ધર્મ માની લે છે ભગવાન. ખેર એ પણ એક સાઈડ જવા દો, પણ કળયુગની અંદર ખાલી દાન એ સૌથી શ્રેષ્ઠ છે. અને એટલા માટે શ્રાવણ મહિનો ચાલે છે. પહેલાના સમયની અંદર તમારા ગામમાં બ્રાહ્મણો ચાંદલા કરવા હજી આવતા હોય તો સારું, પણ હવે લગભગ બહુ ક્યાંય કોઈ જાતું. ઓલા દરરોજ આવતા ને દરરોજ દરરોજનું વયું જતું, પણ હવે કઈ આવતા બધા કે ધંધે ચડે, ધંધે ચડી ગયા તો ખોટ છે ભગવાન. ગામમાંથી બ્રાહ્મણ જતા રહે, ગામમાંથી સાધુ જતા રહે, ગામમાંથી આશ્રમો ઓછા થઈ જાય, ગામમાં સજ્જનો ઓછા થઈ જાય. ભગવાન એ આપણા માટે ખોટ છે. પછી ગમે એટલા રૂપિયા આવશે તમે દેશો કોને? એટલે શ્રાવણ મહિનો ચાલે છે, મહાદેવના મંદિરોમાં જાઓ, ઠાકોરજીની પાસે જાઓ, ઘનશ્યામ મહારાજની પાસે જાઓ, કાંઈક થાળ, કાંઈક સામગ્રી, કાંઈક શિવાલય, આ આ જે ભાગ છે એ કાઢવો જોઈએ. કારણ કે ધનની ગતિ ત્રણ છે ભગવાન, કાં ભોગવો, કાં દાન કરો, નહીતર પડ્યું રહેશે ને પડ્યું રહેશે તો બધા લડશે, ઝઘડશે, બાદશે.
પરીક્ષિતે પૂછ્યું, તું કોણ છો, શા માટે રડે છે? અને ત્યારે ભક્તિએ કીધું, પૃથ્વીએ કીધું કે હું પૃથ્વી છું. એક કાળો પુરુષ મને મારે છે, મને દંડ આપે છે, અને એટલા માટે એ કાળા પુરુષથી હે રાજા તમે અમને બચાવો, કારણ કે તમારા વંશની અંદર પાંડવો થયા છે, તમારા વંશની અંદર અર્જુન જેવા મહારાજા થયા છે, તમારી સિવાય અમને શરણ આપનારું કોઈ નથી ને એટલા માટે અમે તમારા શરણે છીએ. હે રાજા, તું અમારું રક્ષણ કર. ત્યારે રાજા પરીક્ષિત હાથમાં બાણ લઈ અને કળયુગની પાછળ પડે છે અને એ સમયે કળયુગે પ્રાર્થના કરી.